પોરબંદરમાં સમુદ્ર નજીક કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર છે તે ક્રેશ થયાનો બનાવ છે તે સામે આવ્યો છે. વાત કરીએ હેલિકોપ્ટર ક્રેશ થતા 4 જવાનો સવાર હતા, તેમાં શોધખોળ દરમિયાન એક જવાન મળી આવ્યો છે અને હજુ પણ 3 જવાનો છે તે લાપતા છે. તેની શોધખોળ માટે ખાસ કામગીરી ચાલુ થઈ છે. વાત કરીએ ગત મધરાતે જ ALH CG 863 helicopter crash થયું હતું. તાજેતરમાં ગુજરાત પડેલ ખાસ જે વરસાદ છે તેને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે અને ત્યારબાદ પૂરમાં ફસાયેલા ખાસ લોકોને બચાવવા માટે કોસ્ટગાર્ડ જે છે તેમના આર્મીની ખાસ મદદ લેવામાં આવી છે. ઉપરાંત જે પ્રકારની હેલિકોપ્ટરની વાત મળી રહી છે, હેલિકોપ્ટર પોરબંદરથી લગભગ 45 કિલોમીટર દૂર દરિયામાં હતું અને તે દરમિયાન અચાનક જ ખામી સર્જાતા હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. હેલિકોપ્ટર ક્રેશ થતા જે પ્રકારની માહિતી મળી રહી છે તેમાં 4 જવાનો સવાર હતા. 4માંથી એક જવાન જે પાયલોટ છે તેનું રેસ્ક્યુ કરાયું છે. હજુ પણ 3 પાયલોટ છે તે લાપતા છે. સૂત્રો દ્વારા તમામ જે માહિતી છે તે મળી રહી છે. પૂરમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે ઉપરાંત કહી શકાય કોસ્ટગાર્ડના 4 જહાજ અને 2 એરક્રાફ્ટ પણ તૈનાત કરાયા છે. ખાસ વાત કરીએ ત્યારે ખાસ પૂર તેમજ વાવાઝોડાની પરિસ્થિતિમાં ભારતીય કોસ્ટગાર્ડના કહી શકાય કે જેટલા 67 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી તેમને બહાર કાઢ્યા હતા. અને ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા આપેલ નિવેદનમાં પણ જણાવ્યું હતું કે 11 વાગે હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું અને તેમજ હેલિકોપ્ટરમાં સવાર જે લોકો હતા તેમના માટે પણ rescueteam તેમજ ડોક્ટરની ટીમ પણ મોકલવામાં આવી છે.